નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ પ્રસંગે સ્ટેચ્યુ ઓફ યુનિટી, એકતાનગર ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આપેલા "એક ભારત શ્રેષ્ઠ ભારતના મંત્રને ઉજાગર કરતા ભારત પર્વ 2025ની ઐતિહાસિક ઉજવણી થઈ રહી છે, જેમાં ઉત્તરાખંડના પ્રવાસન અને જાહેર બાંધકામ મંત્રી સતપાલ મહારાજ, ગુજરાત સરકારના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુ દેસાઈ અને ગુજરાત સરકારના વન, પર્યાવરણ અને ક્લાઇમેટ ચેન્જ તેમજ વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગના કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયા સહભાગી થયા હતા. આ પ્રસંગે ઉત્તરાખંડના મંત્રી સતપાલ મહારાજે જણાવ્યું હતું કે લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે એકતાનગર ખાતે ભારત પર્વનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દેશના વિવિધ પ્રાંતોમાંથી લોકો ઉપસ્થિત રહી એકતાનો મહોત્સવ માણી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકસિત ભારત 2047ના વિઝનને સાકાર કરવા અનેક પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. તેમણે જણાવ્યું હતું કે ભારત પર્વમાં ઉત્તરાખંડના ફૂડનો સ્વાદ માણવા સૌને અનુરોધ છે. વધુમાં ઉમેર્યું કે સ્થાનિકોને રોજગાર અને રોજગારીના નવા અવસર ઉપલબ્ધ થાય તે દિશામાં સરકાર દ્વારા વિશેષ પ્રયત્નો થઈ રહ્યા છે. આ પ્રસંગે નાણામંત્રી કનુ દેસાઈએ જણાવ્યું હતું કે ભારત પર્વની ઉજવણી વર્ષ 2016થી ઉત્સાહભેર કરવામાં આવી રહી છે, પણ આ વર્ષે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે ભારત પર્વને વિશિષ્ટ સ્વરૂપ આપવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના એક ભારત શ્રેષ્ઠ ભારતના સપનાને સાકાર બનાવવા સરકાર દ્વારા અનેક કાર્યો કરવામાં આવી રહ્યા છે. મંત્રીએ વધુમાં જણાવ્યું હતું કે પર્યટન, ઉદ્યોગ, ખેતીવાડી, વીજળી તેમજ આદિજાતિ વનબંધુ કલ્યાણ જેવી અનેક યોજનાઓ સફળતાપૂર્વક અમલમાં મુકાઈ રહી છે. ભારત એક વિશાળ દેશ છે, જ્યાં વિવિધ ભાષા, સંસ્કૃતિ અને પ્રાંતના લોકો રહે છે, છતાં અહીં વિવિધતામાં એકતાનું અનોખું દ્રષ્ટાંત જોવા મળે છે. આ પ્રસંગે વન અને પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું હતું કે એકતાનગર ખાતે તારીખ 15મી નવેમ્બર સુધી ચાલનાર ભારત પર્વમાં દેશભરના લોકો ઉત્સાહપૂર્વક મુલાકાત લઈ રહ્યા છે અને એકતાના આ મહોત્સવનો આનંદ માણી રહ્યા છે. વડાપ્રધાનના માર્ગદર્શન અને સહકારથી સરદાર વલ્લભભાઈ પટેલની વિશાળ પ્રતિમા બનાવી રાષ્ટ્રને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી છે, જ્યાં વિશ્વભરના મુલાકાતીઓ એકતાનો અનોખો અનુભવ કરી રહ્યા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે જંગલ સફારી પાસે ભારત દર્શન પેવેલિયન ખાતે વિવિધ રાજ્યના બનાવવામાં આવેલા પેવેલિયનોની મુલાકાત લીધી હતી. ત્યારબાદ વિવિધ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની વાનગીઓ પીરસતા ફૂડ સ્ટોલ અને એક લાઈવ સ્ટુડિયો કિચનની મુલાકાત લઈ ત્યાંની વાનગીઓનો સ્વાદ ચાખ્યો હતો. સાથે સાથે ભારતના વિવિધ રાજ્યોની ભાતીગળ અને નવીન હસ્તકલા સ્ટોલની મુલાકાત લીધી હતી. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ડેમ વ્યૂ પોઈન્ટ 1, વેલી ઓફ ફ્લાવર પાસે બનાવેલ સાંસ્કૃતિક મંચ પર ગુજરાત, ઉત્તરાખંડ સહિત વિવિધ રાજ્યોના સાંસ્કૃતિક નૃત્યને નિહાળ્યું હતું. આ વેળાએ જિલ્લા કલેક્ટર એસ.કે. મોદી, સ્ટેચ્યુ ઓફ યુનિટી ઓથોરિટીના મુખ્ય કારોબારી અધિકારી અમિત અરોરા, નાયબ વન સંરક્ષક અગ્નિશ્વર વ્યાસ, જિલ્લાના અગ્રણીઓ, નાયબ કલેક્ટર પ્રોટોકોલ NF Vasava, ઉચ્ચ અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં પર્યટકો ઉપસ્થિત રહ્યા હતા.
आज स्टैच्यू ऑफ यूनिटी के देखने का मौका मिला और अवलोकन करने का मौका मिला। राष्ट्रीय एकता दिवस तथा लौह पुरुष सरदार वल्लभ भाई पटेल जी की 150वीं जयंती और भगवान बिरसा मुंडा जी के भी जयंती के अवसर पर आज मुझे यहाँ आपके बीच में आने का सौभाग्य मिला। बहुत बहुत धन्यवाद। सरदार पटेल जी ने पूरे देश को एक किया। एक 560 स्टेट्स जो थी, छोटी बड़ी स्टेटों को विलय करके और पूरे देश को खड़ा किया। आज उनके चरणों में हमें श्रद्धा सुमन अर्पित करने का सौभाग्य मिला है। उसके साथ साथ ये 5 नवंबर है और 5 नवंबर आज सुपर मून है, तो सुपर मून में पूरे चंद्रमा की विशालता, पूरे चंद्रमाओं की कला आपको देखने को मिलेगी, जो यहाँ पर सरदार पटेल जी के व्यक्तित्व के साथ मेल खाती है। तो गुजरात का और हमारे उत्तराखंड का बहुत पुराना संबंध है। आप भी चार धाम यात्रा करने आते हैं, आपका हम अभिनंदन और स्वागत करते हैं। चार धाम यात्रा, हेमकुंड साहब की यात्रा करने के लिए और गंगा में स्नान करने के लिए आप लोग वहाँ आते हैं। मैं प्रधानमंत्री जी को बहुत बहुत धन्यवाद दूंगा, जिन्होंने ये उपहार देश को दिया और हमें दिखाया कि सरदार पटेल का कितना बड़ा व्यक्तित्व था। आज हमें देखने का मौका मिला कि जो कल्पना सरदार पटेल के हृदय में थी, उसी हृदय की गैलरी से आज उनका नज़ारा, पूरे बांध का नज़ारा देखने को मिला। जो पानी, जो आज ये जो जल है, ये कितनी भूमि को सिंचन कर रहा है, ये नज़ारा देखने को मिला। तो देश सिंचित हो रहा है, देश आगे बढ़ रहा है, एकता के साथ आगे बढ़ रहा है और हमें सब मिल करके देश को विश्व गुरु बनाना है। उसके लिए हमें यहाँ से संकल्प लेना चाहिए। आज इस धरती पर आके उसी संकल्प को हम दोहराते हैं कि मोदी जी का साथ देके हम देश को फिर से विश्व का गुरु बनाएंगे। बहुत बहुत धन्यवाद।
ભારત પર્વ 2016થી મનાવાય છે, પરંતુ આ વખતનું ભારત પર્વ એક વિશિષ્ટ છે, એટલા માટે કે આપણા દેશના અખંડ ભારતના નિર્માતા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની 150મી જન્મજયંતિ છે અને એકતાનગરમાં મોદીજીએ જે સમગ્ર ભારતને એક ભારત શ્રેષ્ઠ ભારતનું જે એક આહ્વાન આપ્યું છે, એ આહ્વાનને પૂર્ણ કરવા માટેની સંપૂર્ણ તૈયારીઓ આપણને લાગે છે કે થઈ ચૂકી છે. અને ભારત અને ખાસ કરીને ગુજરાત જે રીતે ટુરિઝમ, ઉદ્યોગ, ખેતીવાડી અને અનેક ક્ષેત્રોમાં આગળ વધી રહ્યું છે. આપણો ભારત દેશ એક વિવિધતામાં એકતા કહી શકાય. જુદા જુદા રાજ્યો, જુદી જુદી ભાષા, જુદા જુદા પ્રાંત, જુદા જુદા ધર્મ, છતાં પણ ભારતને એક શ્રેષ્ઠ ભારત તરીકે બનાવવાના આપણા મોદીજીના જે પ્રયત્નો છે, એમાં સમગ્ર ભારત એક થઈને આગળ વધી રહ્યું છે એવું ચોક્કસ લાગે છે. આજે ઉત્તરાખંડના ટુરિઝમ મિનિસ્ટર શ્રી સાહેબ પણ આપણી વચ્ચે છે અને એમણે પણ સરદાર સાહેબને શ્રદ્ધાંજલિ આપી છે.
જે સરદાર સરોવર ડેમની સરદાર સાહેબે કલ્પના કરી હતી, એ ડેમને સાકાર કરવાનું શ્રેય અને યશ છે એ યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને જાય છે. અને આ ડેમ છે એ આજે દેશનો સૌથી મોટામાં મોટો ડેમ બની ચૂક્યો છે. જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી, સરદાર સાહેબની મૂર્તિ, એ વિશ્વની સૌથી ઊંચી મૂર્તિ, જેની કલ્પના પણ નરેન્દ્રભાઈએ કરી હતી અને સાકાર પણ નરેન્દ્રભાઈએ કરી, એ સ્ટેચ્યુ ઓફ યુનિટી અને ડેમ આજે અમે ઉત્તરાખંડના પ્રવાસન મંત્રી સતપાલ મહારાજજી અને અમારા સિનિયર મંત્રી કનુભાઈ દેસાઈની સાથે આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી પણ જોયું અને બીજા આકર્ષણો પણ જોયા. અને જે ભારત એકતા પર્વ ઉજવાય છે એ પર્વની અંદર આજે અમે ભાગ લેવાના છીએ. જે વિસ્તાર એક સમયે વેરાન હતો એ એક વ્યક્તિનું, એક નેતાનું, એક મુખ્યમંત્રીનું અને એક વડાપ્રધાનનું જે વિઝન છે એ કેટલી બધો બદલાવ લઈ આવી શકે છે, એ બદલાવની નિશાની સ્ટેચ્યુ ઓફ યુનિટી અને સરદાર સરોવર ડેમ છે. અને આ નવા ભારતના નવા લેન્ડમાર્ક છે અને એનું ગૌરવ દરેક ભારતવાસીઓને છે. આજે દુનિયા આખીનું આકર્ષણ આ સેન્ટર બની ચૂક્યું છે અને એકતા દિવસ અને ભારત વિકાસ પર્વ છે ઉજવાય છે, એમાં ભાગ લેવામાં ખૂબ આનંદ અને ગૌરવની લાગણી અનુભવું છું.
Bureau report, Nation Plus News, Ektanagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.